એક લીંબુ બાપા, એક મોટી અડદ લેજો, માથે પ્રો ફેરવી હાથ વખત પ્રો ઘુમાડો હે અન લીલો કડે ઝાડ દેખાય વટે ધોળા લુગડા રે માં લીકરીને બોધ નો પ્રો હે. હા ઠીક હે, પછી કમ્પ્લીટ વે પ્રો પછી પાછા આવજો. બે અગરબત્તી કરી નીંબુ અડદ ફેરવીને એક મહિનો પછી કમ્પ્લીટ વે એટલે પછી કરાવવો પડે. એનો ખોટું નહીં કર્યું. ડોકરા થોરે ગરથાર રો હે વટે વણે ગરથાર વો જે કરી હે ને વો પરો ઠે કર્યો હોય દબોણ વણ ગરથારે મો હે પ્રેત. હવે હાસો આયો જકો આપણી નથી કોકરું દબાણ કર્યું હું અતરું લેબરું થોડું પણ છોડતો કોની ને છોડતો હે કોની. ઘરો દાબી હો તો વોદો નતો પણ કોકરો દાબી હો બ્રો હે. હે ઝોપડામાં છે હે કન્નો ભાગ દાબીયો ડોકરા જો તો તને ખબર હે કન્નો દાબી હોય. છોડો બ્રો ઝૂંપડો બ્રો ઉપાડી લિયો બ્રો અડી ઓ દખ બ્રો જાય. એ બુડો વડે ટોકન લાઈન બે બે મિનિટ.
અને પછી ડૉક્ટરો મને ખૂબ એને થયું ઇન્ફેક્શન પથરીના કારણે, બરાબર. પછી દવાખાને દાખલ કરી, 3 દિવસ દાખલ રાખી તો કોઈ ફેર પડતો નહોતો, રિપોર્ટો ખોટા આવતા હતા. પછી અમારા સસરાએ તમારી બાધા લીધી કે રવિવારે હું લઈને ત્યાં આવ્યો. એના પછી મારા રિપોર્ટ કરાયો તો રિપોર્ટ આવ્યો નોર્મલ.
ડોક્ટર દવા કેટલાની કરી
ડૉક્ટર મને હાવકાની તો 20-25 હજાર રૂપિયા ખર્ચો થયો હતો.
અને 3 દાડા ભરતી રાખ્યા એનો
ભરતી રાખ્યા, બધું થયું.
ઓપરેશન કર્યું એનો કેટલો
કાર્ડ તો ઓપરેશન અલગ કરાવ્યું.
મારે ઓપરેશન આયુષ્માન કાર્ડ ઉપર કરાવ્યું હતું પાટણ. ત્યાંથી 5 દિવસ અમને બીજા દિવસે રજા આપી દીધી, ઘેર આવી ગયા. પણ ઓપરેશન કર્યા પછી યુરિન સાથે બ્લડિંગ આવતું હતું 5 દિવસ સરખું.
લોહી આવતું હતું.
હા, તો પછી અમે પાછું યુરિન બેગ છે એ કઢાવવા ગયા પાટણ.
હા,
આવી સાંજે તો આખી રાત તાવ બહુ ચડી ગયો, હૃદય બીપી સાવ લો થઈ ગયું હતું.
બાધા લીધા કેટલી કલાકમાં મટી ગયું?
પછી અમે બીજા દિવસે હોસ્પિટલ, 2 હોસ્પિટલ ડીસા દાખલ રહી, 3 દિવસ દાખલ થઈ, સારું થતું નહોતું. દવા કરે કલાક 2 કલાક રહે, પાછું હતું એવું નહીં.
પછી મા પપ્પાનો ફોન આવ્યો, એમણે તમારી શ્રદ્ધા લીધી કે બીજા દિવસે નોર્મલ થઈ જાય ને તો રજા આપી દે ને તો હું તને રવિવાર ભરવા લઈ જઈશ. તો પછી મને બીજા દિવસે વહેલા સાવ નોર્મલ થઈ ગયું બધું.
કિડનીનું ઓપરેશન કરાયું તો પથરીનું, અને પથરીનું ઓપરેશન કરાયું એટલે ઓપરેશન પછી થઈ ગયું ઇન્ફેક્શન. ઇન્ફેક્શન થયું એટલે લોહી પડવા માંડ્યું. 3 દાડા ડોક્ટર દવા કરી, ફરક ન પડ્યો. મનોમન માતાજીને મોનતા રાખીને મારી રવિવારે દર્શન કરવા જાયો અને તકલીફ મટી ગઈ.
એમણે એવી શ્રદ્ધા લીધી હતી કે તને કઈ દેવગતિ તકલીફ હશે ને માતાજી મટાડશે ને તો હું તને ત્યાં રવિવાર
હું ડોક્ટર થી તો મટ્યું નહીં, ડાયરેક્ટ મટી ગયું.
ના, બિલકુલ નહીં. મા પપ્પાએ લીધી હતી આવું બા ને.
માતાથી મટી ગયું.
હા, બા એમને લીધી ને શ્રદ્ધા રાખીને પછી મટી ગયું સાવ. બીજા દિવસે એકદમ નોર્મલ. આખી રાત બી કેટલા 10 દિવસે તો મેં રાતે ઊંઘી જ હતી.
ડોક્ટર હૃદયનો ઇપકો બીપકો એ કરાવવાનું કહેતો હતો. સભાવાળો મારો ઈશ્વર કે છે કે દેવના પરચા છે નથી એવું નહીં. અહીંની ઇન્ફેક્શન થઈ, કિડનીની ઓપરેશન કરાઈ, પથરીનું ઓપરેશન કરાઈ અને દુનિયાનો વખો મટાડ્યો હોય તો દેવ હોય તો શક્ય બને, બાકી શક્ય છે નહીં. ભાઈ દેવ તારા ઘરે પેલો તો ગોગાનો વખો ભાઈ, ગોગો, અને ગોગાનું ઠેકાણું પડે એટલે બધી રીતે મજા થઈ જાય. ગોગો તો બેહાડ્યો, મઢમાં બેહાડ્યો, ઘરે બેહાડ્યો, બાર
મારું ભૂમકાનું છે અહીંયા જ
ભૂમકાનો છે ગોગો, બીજું શીખોતર બધા ભેળા.
બધું ભેગા છે.
સારું, એની ઓટી છે સાચી. કેટલો ટાઈમ થયો બેહાડ્યો?
મારે તો દાદાના
ભાઈ આ ફોન વાળો કોણ છે? બહાર નીકળી જા, ગેટ આઉટ.
બેહાડેલા બે
સધી શિકોતર ને ગોગો એ અલગ બેહાડ્યું.
મારા ના, બધું ભેગું સ્વરાજી ખાતું છે. મારા દાદાના બેહાડેલા.
તાર દાદાને બેહાડ્યા એ હાસું, 84 ખાતું બેહાડ્યું એ સાચું, પણ એ ખાતામાં જે ભૂલ છે
બોલો.
કમ્પ્લીટ થઈ જાય. તારો વાર્તો પડ્યો ને વાર્તો પૂરો થાય એટલે માતા કે તર કરવું રેડી.
બરાબર બરાબર
એટલા દાડા બે અગરબત્તી મોરાલ વાળી ની કરે છે.
બરાબર
મારે મને મટાડે ને તો મારા બેબીઓને થાય, બેબીઓને મટાડે ને પાછું મને થાય.
હું શું કહું છું કે એક વાર્તો પડ્યો છે દીકરાનો અને છોડીઓને કમ્પ્લીટ થઈ જાય, શરીરમાં નખમાં દુઃખ ન રહે, તો આ દેવ કે તમારે કરવું.
કરશું.
એની બે અગરબત્તી ચાલુ કરે, તમારે ઘરનું કોઈ નહીં.
બરાબર.
નખોજિયા રોસ હોય, નખોજિયાની ગથાર કો તો નખોજિયાની જમી કો તો ખરી. એ નખોજિયાની જગ્યા છો, નખોજિયાની ગરથાર છો. હે સભાવાળો મારો રોમ એવું કે છે, હું શિયન ભુવાની બત્રીસી માતા એવું બોલતી છું વેલા કે નખોજિયાની હોળમી સદી એના ભેળે 84 નું ખાતું ચોયથી આવ્યું ચોયનું છે, પણ બરોબર હું કુંભારાની માતા બોલતી છું કે એ સદી એ 84 ખાતાનો એક અધર દીવો ભરજે પોણિયારે ભાઈ, અને બે અગરબત્તી મારી માતાની ચાલુ રાખજે. અને બોલીશું ને વેલા શું જાજુ કહેતી રહે કે તારા ગોમત પરમોણ આલ્યું હશે. મેં માતા ગોમત આલ્યું, માસ્તરને છોકરો આલ્યો મેં માતા. હે આખું ગોમ દોત કાઢતું તું ભાઈ, એ કુંભાર ટાળું કાઢે ને બીજું કોણ કાઢે? તમે જે નાતમાં હોય એ નાતરાજી વધારે થાય. પણ હું શેર ભવાની બત્રીસી માતા કુસુ વેલા કે જગત ફરી જાય એક ને જો વેલા બે વસ્તાર ના આલું તો મારું નામ જરૂર છે ભાઈ. કે જા મારો રોમ કે છે આ સધીની હોળમી સધીને નખોજિયા ડેરાનો દરેક પોણિયારે દીવો પર જઈને એવું કહેજે કે આ ડેરા મારા ઘરે પૂરું કરે એ દાડે હું તારા દેવની બેઠક આલે. અને બરોબર 11 મહિને વેલા 11 દાડે સોમવાર નો દાડો હોય, હવાના 8 વાગે તો બે દીકરા ના આલું તો મારું નામ જરૂર છે. એ સભાવાળું કે જા વેલા જો મુદ્દત મારી છે ને મારી મુદ્દતમાં આઘા પાછું રાખું તો મારું નામ માતાને ભાઈ. કે ડોશી મરતા મરતા જો કદાચ છોકરાના મોઢા વાવડી ના આલું તો મારું નામ છે. જા કિસ્મતમાં લખ્યું છે, પણ એ દેવનું લીધે ઉભું રહેલું છે, પણ પૂરું થાય. હું શેન ભવાની માતા કહું છું, એકો 65 આલ્યા હશે વેલા અને તારી હોમે આલ્યા હશે. હે ભાઈ, જેનું પાય લીધું હોય જેવ છે હાસુ, પણ આટલું પૂરું થાય એટલે માતા કે તમારે કરવું. અરે જો મારા ભોખેલાનું ભોય નહીં બોલો કે ડુંડોશી મારતા પોતાના મોઢા વાવડી દે, મેણા વેલા તન નહીં મન માતા મારે છે. દુનિયા છે આ તો બધું રહેવાનું. તમારે ખમા મજા. શેનો બાબલો એવું? ભત્રીજા ભત્રીજા છો તમારે આયા છે રે? ચાલ, બરાબર. રહે છો આપણે કચ્છમાં.